Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું ડુંગળીના પરોઠા બનાવવાના છીએ, એટલે કે પ્યાજ કે પરાઠે બનાવવાના છે. તો એકદમ ટેસ્ટી એવા આપણે ડુંગળીના પરોઠા બનાવવાના છે. કંઈ પણ શાકભાજી ઘરમાં ન હોય તો આપણે આ ડુંગળીના પરોઠા બનાવી શકીએ. બધાના ઘરની અંદર ડુંગળી તો હોય જ. તો અહીંયા આપણે ડુંગળી 5થી 6 ડુંગળી સુધારી લીધી છે. એક બટેટું બાફેલું હતું, એને ઝીણું આપણે સરસ બાફી અને ખમણી લીધું છે. એક લીલું મરચું અહીંયા આપણે ઝીણું ઝીણું સુધારી લીધું છે. કસૂરી મેથી લીધી છે. 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. એક વાટકી આપણે લીલા ધાણા ફ્રેશ સુધારી લીધા છે. અડધી ચમચી જેટલો અજમો લીધો છે અને ચાટ મસાલો લીધો છે અને અહીંયા સંચળ પાવડર. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. અને પરોઠા માટે આપણે અહીંયા 2 કપ જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ હોય એ લઈ લીધો છે. તો ડુંગળી આપણે બાઉલની અંદર લઈ લેશું. આ ડુંગળી આપણે ઝીણી ઝીણી સુધારેલી છે. તમે લાંબી લાંબી ચિપ્સમાં પણ સુધારી શકો, તમને જેમ અનુકૂળ આવે એમ સુધારી શકો છો. અહીંયા આપણે બટેકાનો માવો છે એ પણ ઉમેરી દઈશું. આ પરોઠા તો તમને ખાવાની એટલી મજા આવશે કે તમને આમાં કચોરીનો પણ સ્વાદ આવશે અને ભજીયાનો પણ સ્વાદ આવશે. કસૂરી મેથી આપણે મસળીને ઉમેરી દઈશું. 2 ચમચી આપણે ચણાનો લોટ લીધો છે. તમારી પાસે બટેકું બાફેલું ન હોય તો 6થી 7 ચમચી ચણાનો લોટનું તમે અહીંયા ઉમેરશો ને એટલે સરસ બાઇન્ડિંગ આવી જશે. અને અહીંયા લીલા મરચાં પણ ઉમેરી દઈશું, અજમો પણ ઉમેરી દઈશું, ચાટ મસાલો ઉમેરી દઈશું, સંચટ પાવડર પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, 5 ચમચી જેટલી હિંગ અને લીલા ધાણા. આ બધું મસ્ત એવું સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે અહીંયા બટેકું જે ઉમેરેલું છે બાઇન્ડિંગનું કામ કરશે આપણા પરાઠાની અંદર. તો અહીંયા સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું અને એ પણ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે મસાલા સાથે. તો અહીંયા આપણે પરાઠાનો લોટ બાંધી લેવાનો છે, એટલે કે પરોઠાનો આપણે લોટ બાંધીએ છીએ તો સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું. અહીં 1 ચમચા જેટલું આપણે તેલ ઉમેરી દઈશું. તમે મોણ ન ઉમેરતા હોય તો ચાલે, પણ અમે તો મોણ ઉમેરીએ છીએ એટલે અહીંયા હું મોણ ઉમેરું છું. અને થોડું થોડું પાણી ઉમેરી અને હવે આપણે લોટને બાંધી લેશું.
તો અહીંયા આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તો હવે આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીને સરસ આપણે એને કૂણવી લેવાનો છે, અથવા તો તમે એમ પણ કહી શકો સરસ રીતે ટૂંપી લેવાનો છે. અહીંયા આપણે પરોઠા સાથે ખાવા માટે મીઠું દહીં બનાવી લઈએ, અથવા તો તમે રાયતું પણ કંઈ બનાવી શકો છો, પણ મને આ પરોઠા સાથે આ મીઠું દહીં ખૂબ ભાવે છે એટલે હું એમ જ બનાવું છું. તો 1 ચમચીથી 1.5 ચમચી જેટલી આપણે અહીંયા ખાંડ લેશું, 5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ચપટી લાલ મરચું અને આ સરસ આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા મેં ચપટી મીઠું પણ ઉમેરેલું છે. ખાંડ હોય એની સાથે તમે ચપટી મીઠું ઉમેરો ને તો એનો સ્વાદ બમણો થઈ જાય, બહુ મસ્ત એવો સ્વાદ આવે છે. તો અહીંયા ટેસ્ટી એવું આપણે પરાઠા સાથે ખાવાનું મીઠું દહીં તૈયાર થઈ ગયું છે. અવળો એક આપણે લુવો લઈ લેશું અને રોટલીની જેમ આપણે પહેલાં વણી લેવાનું છે. વટામણવાળું કરીને આપણે રોટલીની જેમ વણી લેશું. અહીંયા આપણે રોટલીની જેમ વણી લીધું છે. હવે આપણે અહીંયા જે સ્ટફિંગ તૈયાર કરેલું એ લગાવી દેવાનું છે આપણે. તો આપણે ગોળ રોટલી વણી અને આપણે સ્ટફિંગને લગાવી દીધું છે અને કોર ઉપર આપણે નથી ભરેલું અને અહીંયાથી આપણે વચ્ચેથી કટ કરવાનું છે આવી રીતે. હવે પરાઠાને આપણે બેન્ડ ફોલ્ડ કરવાનું છે આવી રીતે આમ. જેને પરાઠા ન વણતા આવડતા હોય ને એને પણ આ સરસ સ્ટફિંગવાળા પરાઠા વણતા ફાવશે. તો અહીંયા આપણે થોડા સફેદ તલ લગાવી દઈશું ઉપરથી અને લીલા ધાણા લગાવી દઈશું. સેમ બીજી સાઈડ પણ એવી જ રીતે લગાવી લેશું. તમારી પાસે કલોંજી હોય અથવા તો કાળા તલ હોય એ પણ તમે લગાવી શકો છો. આવી રીતે અટામણવાળું કરી અને આપણે પરાઠાને વણી લેવાનું છે.
હળવા હાથે આપણે વણી લેવાનું છે. તો અહીંયા આપણું પરાઠું વણાઈ ગયું છે, એટલે કે આપણું પરોઠું વણાઈ ગયું છે અને સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી, તેમાં આપણે પરોઠાને ઉમેરી દઈશું. એક સાઈડ થઈ જાય પછી બીજી સાઈડ આપણે ફેરવી લેવાનું છે, એટલે કે પલટાવી લેવાનું છે. બે સાઈડ સરસ પકાવી લેવાનું છે. ઘી અથવા તો તેલથી તમે પકાવી શકો છો. તો અહીંયા હું માંડવીનું તેલ ઉમેરું છું. એક સાઈડ પાકી જાય પછી બીજી સાઈડ પલટાવી લેવાનું છે. એવી જ રીતે બે સાઈડ સરસ પકાવી લેવાનું છે. મસ્ત એવું ક્રિસ્પી એવું આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે. તો આવી જ રીતે બધા પરોઠા આપણે બનાવી લેવાના છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા મસાલાથી ભરપૂર આપણા પરોઠા તૈયાર છે. તો ડીશમાં આપણે લઈ લેશું. આવી જ રીતે આપણે બધા પરોઠાને તૈયાર કરવાના છે. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા ડુંગળીના પરોઠા. મીઠા દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.